જય માતાજી. આ વિડીયોમાં આપણે નવરાત્રિ વ્રતનો મહિમા, વિધિ તથા તેની વ્રતકથા સાંભળીશું. ચૈત્ર માસની શુક્લ પક્ષના પડવેથી નોમ સુધી તેમજ આસો માસના શુક્લ પક્ષના પડવેથી નોમ સુધી નવરાત્રિ મનાવવામાં આવે છે. આમ તો વર્ષભરમાં કુલ ચાર વાર નવરાત્રિ પર્વ આવે છે. મહા અને અષાઢ માસની નવરાત્રિને ગુપ્ત નવરાત્રિ પર્વ કહેવામાં આવે છે. આ નવરાત્રિ ગૂઢ વિદ્યા પ્રાપ્ત કરવા માટે ઉત્તમ મનાય છે. જ્યારે ચૈત્ર અને આસો માસની નવરાત્રિ મહાપર્વ કહેવાય છે. ખાસ કરીને શરદ ઋતુમાં માનવ કે પ્રાણી અનેક પ્રકારના કષ્ટોથી, બીમારીથી પીડાય છે. માટે તમામ કષ્ટો અને પીડાથી મુક્ત થવા શાસ્ત્રમાં મા જગદંબાની ઉપાસના વિશેષ બતાવી છે. આમાં નવદુર્ગાનું પૂજન, અર્ચન, ઘટસ્થાપન, વ્રત, ગરબા આદિ દ્વારા ઉત્સવ ઉજવવામાં આવે છે. યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. નવદુર્ગાના નવ સ્વરૂપ છે. પ્રથમ સ્વરૂપ શૈલપુત્રીનું છે. તેનું પૂજન અર્ચન પ્રથમ દિવસ. બીજા દિવસે બીજું સ્વરૂપ બ્રહ્મચારિણીનું, ત્રીજા દિવસે ત્રીજું સ્વરૂપ ચંદ્રઘંટાનું, ચોથા દિવસે ચોથું સ્વરૂપ કુષ્માંડાનું, પાંચમા દિવસે પાંચમું સ્વરૂપ સ્કંદમાતાનું, છઠ્ઠા દિવસે છઠ્ઠું સ્વરૂપ કાત્યાયનીનું, સાતમા દિવસે સાતમું સ્વરૂપ કાલરાત્રિનું, આઠમા દિવસે આઠમું સ્વરૂપ સિદ્ધદાત્રીનું અને નવમા દિવસે નવમું સ્વરૂપ મહાગૌરીનું પૂજન અર્ચન થાય છે. કેટલાક અંબામાનું પૂજન અર્ચન કરે છે. આ વ્રત કરનાર નવદુર્ગા, અંબાજી અથવા પોતાના કુળદેવીની સ્થાપના કરે છે. જ્યાં એકમના દિવસે કુળદેવીની સ્થાપના કરવી હોય છે એ સ્થાન પર માટી અને છાણનું લીપણ કરવું. ત્યાં એક પાટલા પર લાલ વસ્ત્ર પાથરી તેના ઉપર ચોખા મૂક્યા બાદ એના ઉપર કુળદેવીની મૂર્તિ કે છબીની સ્થાપના કરવી. પછી નવેય દિવસ સુધી અખંડ દીવો રાખી શકાય છે. સ્થાપનાની સામે માટીની ચોરસ વેદી બનાવી જવારા વાવવા. દરરોજ પ્રાતઃકાળે કુળદેવીનું પૂજન કરવું. સાંજે આરતી થાળ કરવા. જવારાની પણ પૂજા કરવી. વ્રતકથા વાંચ્યા બાદ એકટાણું કરવું. અંતિમ દિવસે હોમ હવન કરી કુમારિકા પૂજન કરવા. વ્રત કરનારે કુળદેવી પૂજન અને ઘટપૂજન કરવું તેમજ વ્રતકથા વાંચવી. હવે નવરાત્રિ વ્રતની કથા વાર્તા સાંભળીશું. રામનગરમાં શિવશંકર નામનો બ્રાહ્મણ રહેતો હતો. તે મા દુર્ગાનો ભક્ત હતો. તેને પુત્રી હતી, તેનું નામ સુમતિ હતું. તે પણ પિતાજીની જેમ પ્રતિદિન મા દુર્ગાની પૂજા કરતી. એક દિવસ સુમતિ પોતાની સખીઓ સાથે રમવા ગઈ અને ભગવતીનું પૂજન કરવાનું ચૂકી ગઈ.
જેથી તેના પિતા ક્રોધે ભરાયા અને તેને કહેવા લાગ્યા, હું તને કોઈ કોઢિયા સાથે પરણાવીશ. પિતાના આવા વચનો સાંભળી સુમતિ બોલી, હે પિતાજી, હું આપની કન્યા છું અને આપની આધીન છું. તમારી ઈચ્છા હોય ત્યાં મારો વિવાહ કરી શકો છો. મારા ભાગ્યમાં તેમ નિર્માણ થયું હશે. પોતાની પુત્રીના આવા વચન સાંભળી બ્રાહ્મણ અધિક ક્રોધે ભરાયો અને તેણે એ કન્યાના લગ્ન એક નિર્ધન કોઢિયા સાથે કરી દીધા અને પછી તેને રવાના કરી દીધી. લગ્ન થયા પછી સુમતિ અને તેનો પતિ નજીકના એક વનમાં ચાલ્યા ગયા. ત્યાં તેઓ એક ઝૂંપડી બાંધી અને રહેવા લાગ્યા. સુમતિ ત્યાં પણ ભગવતીના પૂજાપાઠ કરવા લાગી. તે કષ્ટથી દિવસો વિતાવતી હતી. ત્યાં એક દિવસે ભગવતીએ પ્રગટ થઈ તેને દર્શન આપ્યા અને કોઈ વરદાન માંગવા કહ્યું. આથી બ્રાહ્મણી ઘણી ખુશ થઈ અને ભગવતીના પગમાં પડી ચોધાર આંસુએ રડવા લાગી અને પૂછ્યું, માતાજી, આપ કોણ છો અને મારા ઉપર શા કારણથી પ્રસન્ન થયા છો તે કૃપા કરી અને મને જણાવો. બ્રાહ્મણીના વચન સાંભળી અને માતાજી બોલ્યા, હું આદ્ય શક્તિ છું. હું તારા પૂર્વજન્મના પુણ્યના પ્રભાવથી પ્રસન્ન છું અને તારા પૂર્વજન્મની વિગત જણાવું છું તે તું સાંભળ. તું પૂર્વજન્મમાં એક ભીલની પતિવ્રતા સ્ત્રી હતી. એક દિવસે તારા પતિ ભીલે ચોરી કરી. ચોરી કરવાના કારણે તમે બંનેને સૈનિકોએ પકડી લીધા અને કારાગૃહમાં કેદ કરી લીધા. સૈનિકોએ તમને ભોજન પણ ન આપ્યું. આ રીતે નવરાત્રિના દિવસોમાં તમે ન તો કંઈ ખાધું અને ન જળ પીધું. આમ નવ દિવસ સુધી તમે ભૂખ્યા તરસ્યા પડ્યા રહ્યા. આથી અજાણતા પણ તમારાથી નવરાત્રિના નવ દિવસનું વ્રત થઈ ગયું. હે બ્રાહ્મણી, એ દિવસોમાં જે વ્રત થયું તેના પ્રભાવથી હું પ્રસન્ન થઈ તમને મનવાંછિત ફળ આપવા આવી છું. તારી ઈચ્છા હોય તે તું માંગ. માતાજીના વચન સાંભળી બ્રાહ્મણી બોલી, જો આપ મારા ઉપર પ્રસન્ન થયા હો તો કૃપા કરી તમે મારા પતિનો કોઢ દૂર કરો. આ સાંભળી માતાજી બોલ્યા, એ દિવસોમાં તે અજાણતા જે વ્રત કર્યું હતું એ વ્રતના એક દિવસનું પુણ્ય તારા પતિનો કોઢ દૂર કરવા માટે અર્પણ કર. આના પ્રભાવથી તારા પતિનો કોઢ દૂર થશે. બ્રાહ્મણીએ તો તરત જ એક દિવસનું પુણ્ય અર્પણ કરવાનો સંકલ્પ કરતા તેનો પતિ કોઢથી મુક્ત થઈ ગયો અને સુંદર શરીરવાળો બની ગયો. આ જોઈ બ્રાહ્મણી ખુશ અને આનંદિત થઈને બોલી, હે મા, મારા જેવા ઘણા જીવો દુઃખ અને કષ્ટથી પીડાયેલા હોય છે. તેઓ પણ દુઃખ અને કષ્ટથી રાહત પામે તેવો કોઈ માર્ગ બતાવો. ત્યારે માતાજી બોલ્યા, હે બ્રાહ્મણી, જે કોઈ આ નવરાત્રિનું વ્રત કરે છે તેને સુખ અને સંપત્તિમાં વૃદ્ધિ થાય છે, દુઃખ દારિદ્ર્ય દૂર થાય છે અને શત્રુનો સંહાર થાય છે.
મહાનમાં મહાન પાપી પણ બધા પાપોથી મુક્ત બને છે. તેના સકળ મનોરથ સિદ્ધ થાય છે. આટલું કહી માતાજી અદૃશ્ય થઈ ગયા. ત્યાર પછી બ્રાહ્મણ અને બ્રાહ્મણી દર નવરાત્રિએ જગદંબાનું પૂજન અર્ચન કરવા લાગ્યા. તેના પ્રતાપે તેઓ સુખી અને સમૃદ્ધિવાન બન્યા. હે દેવી દુર્ગા, તમે જેમ સુમતીને ફળ્યા એવા વ્રત કરનાર, કથા વાંચનાર, સાંભળનાર સૌને ફળજો. જય મા દુર્ગા. જો તમને આજની આ કથા પસંદ આવી હોય તો એક લાઇક આપી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આજની આ કથા સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. જય જગદંબા, જય માતાજી.